ભરૂચની નર્મદા કોલેજ ઓફ સાયન્સ એન્ડ કોમર્સ ખાતે જ્ઞાન કન્સોર્ટિયમ ઓફ ગુજરાત દ્વારા એક દિવસીય રાજ્યસ્તરીય પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલની કાયમી સુસંગતા વિષયક આ પરિસંવાદમાં આઈએસ ડૉક્ટર સંજય જોશી જાણીતા વક્તા ડૉક્ટર વસંતકુમાર આર પટેલ તેમજ ડૉક્ટર મિનલ દવે દ્વારા સરદાર પટેલના જીવન નેતૃત્વ અને રાષ્ટ્ર નિર્માણમાં આપેલા યોગદાન પર વિસ્તૃત વક્તવ્ય આપવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના વિચારો આજના સમયમાં કેટલા પ્રાસંગિક છે તે બાબતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું પરિસંવાદમાં ડોક્ટર સુભાષ યાદવ ડોક્ટર કાલિકા શાહ સહિત કોલેજના અધ્યાપકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા that these strong nations require a fitter, healthier and stronger new generations. we, all have, we are all witnessing the scenario of this, this, uh, these generations are living really, <coughs> right, we see from the school, they are addicted to the fast food. fast food is a very wide and highly growing industries they are not aware the nuisance of this lifestyle and as, old, uh, they, as they grow in their old age they are become the victims of this lifestyle so we must being a role model of this new generation we must educate them take out some time and educate them about the healthy living healthy lifestyle આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલ ને અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર